હેતલબેન બોલો છો?
તમે કોણ?
બેન, તમારી સગાઈ થઈ ગઈ છે ને હમણાં?
હા, તો શું?
તો તમને એમની માટે થોડો સમય રાહ જોવી ગમશે કે પછી આખી જિંદગી?
What do you mean?
Sorry to say, but જો એમ થાય કે હાલ તમે જેને મળવાની રાહ જોઈ રહ્યા છો એમની જાન તમારા ઘર સુધી આવે જ નહીં તો?
આ શું બોલી રહ્યા છો તમે? સીધે સીધું બોલો, અપશુકનિયાળ બોલ્યા વગર.
અહીંયા વાત શુકન અપશુકનની નથી, પરંતુ અકસ્માત ચોઘડિયું જોઈને નથી થતો.
એટલે?
જાણું છું કે નવી નવી સગાઈ થાય એટલે ફિયાન્સી જોડે વાત કરવાની બહુ ઈચ્છા હોય, પણ ચાલુ બાઈકે વાત કરવું કેટલું યોગ્ય છે? કારણ કે જો આવી જ રીતે તમારા ફિયન્સે બાઇક ચલાવતી વખતે તમારી જોડે વાત કરતા રહેશે અને અકસ્માત થશે તો?
પણ શું કરું, માનતા જ નથી.
હમ એટલે જ હું તમને પૂછી રહ્યો છું કે તમે એમના બાઇક પાર કર્યાની રાહ ન જોઈ શકો?
ઓબ્વિયસલી જોઈ શકું, કેમ નહીં?
હા, તો બસ ખાલી બેન એટલું કામ કરજો કે તમે એમને પ્રેમથી કે ગુસ્સાથી કે જેમ સમજે એમ એવી રીતે એમને સમજાવજો કે તમે એમની માટે ફોન પર વાત કરવા માટે રાહ જોઈ શકો છો, પરંતુ જો એમને કંઈ થશે, ન કરે નારાયણ, તો એ વસ્તુ તમારાથી સહન નહીં થાય.
સાચી વાત છે તમારી. આજે જ એમને કહી દઉં છું કે જો તમે ચાલુ બાઇક પર હશો તો હું ક્યારે તમારી જોડે વાત નહીં કરું.
જી, ધન્યવાદ.
પણ તમે કોણ?
હું હું તમારો શુભ ચિંતક. ટ્રાફિકના નિયમોનું પાલન તમારું અને તમારા પરિવારનું જીવન બચાવી શકે છે. ટ્રાફિકના નિયમોનો ઉદ્દેશ્ય દંડ ઉઘરાવવા માટે નહીં, પરંતુ તમારું જીવન બચાવવા માટેનો છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને સલામત રહો.